સાબરકાંઠા જિલ્લામાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની સેવાઓની જાણકારી અર્થે હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા અને જિલ્લા કલેક્ટર નૈમેશ દવેના હસ્તે આરોગ્ય મંદિર મોબાઈલ એપ્લિકેશન ખુલ્લી મૂકી સરાહનીય કામગીરી કરવામાં આવી છે. આયુષ્યમાન ભારત પીએમજેવાય હેઠળ દરેક લાભાર્થીને આયુષ્યમાન કાર્ડ મળી રહે તે માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો ભારત સરકારની આરોગ્ય યોજનાઓની સંતૃપ્તિ સુનિશ્ચિત કરવાના હેતુસરથી કરવામાં આવેલી આયુષ્યમાન અભિયાન હેઠળ જિલ્લામાં સાત લાખ નેવું હજાર સાતસો ને સડસઠ પરિવારો આયુષ્યમાન કાર્ડ ધારકો છે. તો પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ લાભાર્થીને કુટુંબ દીઠ વાર્ષિક રૂપિયા દસ લાખની હોસ્પિટલમાં મફત સારવાર આપવામાં આવે છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આયુષ્યમાન કાર્ડ ધારકોએ હૃદય, કિડની, કેન્સર અને અન્ય ગંભીર બીમારીમાં રૂપિયા છપ્પન કરોડ જેટલી મોટી રકમની મફત સારવાર મેળવી છે. તો આરોગ્ય મંદિર એપ્લિકેશનમાં લાભાર્થી પ્લે સ્ટોર, આરોગ્ય મંદિર પીવા ઇન્સ્ટોલ જેવા માત્ર ત્રણ સ્ટેપથી આરોગ્ય સેવા વિશે સંપૂર્ણ જાણકારી મેળવી શકશે. આ સેવાની વિશેષતામાં જ્યારે લાભાર્થી હોસ્પિટલ સિલેક્ટ કરે ત્યારે તે સીધા ગૂગલ મેપ દ્વારા હોસ્પિટલ સુધી પહોંચી શકે છે. તદુપરાંત લાભાર્થીને જો હોસ્પિટલ માટે કોઈ ફરિયાદ કે સૂચન હોય તે પણ આ એપ્લિકેશનમાં જણાવી શકે છે. તો આરોગ્ય મંદિર મોબાઈલ એપ્લિકેશન દ્વારા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થીઓ માટે આશીર્વાદરૂપ બની રહેશે. જિલ્લાના નાગરિકો વધુમાં વધુ આ સેવાનો લાભ લે તે માટે જિલ્લા કલેક્ટર દ્વારા અનુરોધ પણ કરવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.